કોની કોની ઉપર હાથ ન ઉપાડવા જોઈએ ભાગવતમાં બતાવ્યું છે. પહેલું, બ્રાહ્મણની ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. બીજું, જડ માણસ હોય એની ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. ત્રીજું, પાગલ માણસ હોય એની ઉપર હાથ ઉપાડવો ન જોઈએ. ચોથું, બાળક ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. પાંચમું, ઘરની સ્ત્રી ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. છઠ્ઠું, ગાય ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. આ છની ઉપર હાથ ન ઉપાડવો જોઈએ. ઘણા શુરવીરો એવા હોય, ગાંડા ઉપર પાગલ જોઈએ ને મંદબુદ્ધિને એને મળે મારવા, તો એમ કે હું જાઉં એટલે એ ખોવાઈ જાય, હું પણ એમાં છે, એની જેવો છો તું તો પછી તારામાં એનામાં ફેરવું. ઘણા લોકો નથી કહેતા કે હું ઘરમાં જાઉં એટલે છોકરાઓ હંતાઈ જાય, પછી આ હું ક્યાં ચૂ ન થાય. હાર એ વાત નથી, તમારે મૂંઝાવવું જોઈએ કે આ તમારી કેટલી તમારો ડર, એમ લાગે ઘરમાં કોઈક ડેન્જરસ માણસ આવી ગયું, વાતાવરણ બગડી ગયું તમારા જવાને કારણે. નકર પાટલીનો, નકર રમકડાનો, નકર બીજા ત્રીજા અવાજ આવતા હતા. ઘરમાં જઈએ ને તો તો દીકરાનો દીકરો હોય કે દીકરો હોય દોડવો જોઈએ. તોફાન બાકી રહી ગયા હોય આપણી હાજરીમાં કરવો જોઈએ તો કામ, એને પ્રેમ કહેવાય. ઘણા લોકો આપણે કંઈક પૂછે કે આપણે કોઈથી બીએ નહીં હો, આપણે ગમે ને ગમે એ કહી દે, ગમે ને ગમે ગાંડા હોય કહી દે, તમે ડાયા છો, ગમે ને ગમી જાવ બોલો તો હારા. એટલા માટે બાળક ઉપર હાથ ન ઉપાડવો, બ્રાહ્મણ ઉપર હાથ ન ઉપાડવો, ગરીબ માણસ ઉપર ભગવાન, હા, જેની જેની પાસે આર્થિક વ્યવસ્થા નથી. અને જોજો તમે, આ મેં માર્કિંગ કરેલું છે. જ્યારે જ્યારે તમે સારા કામ કરો ને તો એ કંઈક કંઈક સામૂહિક કે સમાજના કામ કરો ને ત્યારે વિરોધ કોણ કરે ખબર? જેની પાસે સત્તા બહુ થઈ ગઈ હોય, જેની સંપત્તિ બહુ વધી ગઈ હોય, એ જ વિરોધ કરે. ગરીબ માણસ કોઈ દી કાંઈ વિરોધ ન કરે. એમ કે હાલો ગામમાં કથા બેહાડી, હાલો આમ પાણી પાહું. એ કે બે જણા ઊભા છે કે નથી કરવી ગામમાં કથા, તો કે કાંઈ નહીં, ન કરવી કાંઈ વાંધો, કારણ કે જેની પાસે પૈસા નથી ને એને વિરોધ નથી કરવાનો. એને પાંચ જણા એમ કે આમ કરવું છે તો બિચારા કે આ આ ખોટું હંમેશા મોટાને જ લાગે, નાનાને કોઈ દી ખોટું. નાના બાળકને તમે જોજો ક્યારેક ખીજાજો તો એ કલાક પછી પાછું પપ્પા કઈને ખોળામાં બેસી જાય, અને એનું એ બાળક પપ્પા બને પછી કહેજો એને કંઈક. આજ કીધું એટલે વળતેથી બીજો રૂમ ગોતી લે કે મારે તો તમારે મારે ન ગમે, કાંઈ નહીં તો આપણે અલગ થઈ જઈએ. નાનો હતો તો ઝાપટ મારી લેતા ને તોય હાલતો હતું, મોટો થઈ જાય તુકારો નથી સહન થતો, કેમ લે હું મોટો થઈ ગયો છું. પણ મોટો કોને કહેવાય ભગવાન? મોટો એ નથી જેની ઉંમર વધી ગઈ, મોટો એ કે જે મોટો થયા પછી હાલો ભણતા તો એ કવિતા આવતી, હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, હું નાનો
તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો.
હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, હું નાનો તું મોટો,
ખ્યાલ જગતનો ખોટો.
ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો. ખારા
દરિયો ભર્યો, મીઠા જળનો લોટો.
પણ હવે સાચું કહેજો, એક દરિયો છે ને એક લોટો છે, પણ પહેલી પ્રાયોરિટી કોને આપશો તમે? લોટાને આપશો કે દરિયાને આપશો? જાગો છો ને? જાગો ગ્રાહક જાગો. કોને આપશો? એ હાલો લોટાને. એટલે તો પછી લખ્યું, તરસ્યાને તો દરિયા કરતા લોટો લાગે મોટો. તરસ્યાને
તો દરિયા કરતા લોટો લાગે
મોટો. હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો.
હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો.
ભગવાન, હું નાનો તું મોટો, એ એક માત્ર ખ્યાલ છે ભગવાન. એટલા માટે સંપત્તિઓના કારણે મોટપ ન લાવો ભગવાન. બહુ રૂપિયા થઈ જાય તો પછી કઈ કઈ મનમાં મોટપ લાવવાની જરૂર નથી. બે બે વર્ષ થયા અરે બાપા, એક દોઢ દોઢ બે વર્ષ થયા હશે, એક છાપામાં આવ્યું હતું ગુજરાતમાં કે સિદ્ધિ વિનાયકનો એક ભિક્ષુક સિદ્ધિ વિનાયકના ગેટ ઉપર એટેક આવી ગયો અને મરી ગયો. પછી એનું આધાર કાર્ડ કાઢી અને એની બધી જે કાંઈ ઓલું હોય બધું ગોત્યું, એનું સરનામું ને બધું, તો એ આધાર કાર્ડના નંબર જ્યારે ઇન્ક્વાયરીમાં નાખ્યા તો એના બધા ખાતાએ ખુલ્યા હારો હાર. તેના ખાતામાં સાડા છ કરોડ રૂપિયા રોકડા પડ્યા હતા. એફડી હતી એના છોકરાઓના નામની. ગુજરાત સમાચારમાં કોણ હતો? સિદ્ધિ વિનાયકના ગેટ માથે હવારે કટોરો લઈને બેસનારો વ્યક્તિ હતો. પૈસા તો એની પાસે હતા, પણ એના છોકરા એ કોના છોકરા કહેવાય? કોના કહેવાય? હા, બસ એટલું યાદ રાખવાનું, આપણે છોકરા કોના છીએ.